જો જો અરે જો દિવાળી બાજુ ભાગું પણ છે અમારે દિવાળી સેલિબ્રેશન. જો એને અર્જુને બંને જો દાદા દીકરા જો જો વાવ જો જો વાવ જો આ જો હમ જો ફેમિલી, મા દીકરી બે ફૂલખંડી હળગાવે છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો જય માતાજી, રામ રામ અને મહાદેવ. કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો અને આપણે પણ જો એકદમ ફૂલ મોજમાં છીએ. અને આજે તો જો દિવાળી છે ને તમને ફટાકડાનો અવાજ આવતો જ હશે ને, તો દિવાળીની તમને હેપ્પી દિવાળી, દિવાળીની ઢેર સારી શુભકામના. ને અમારે નવ્યાની જો પહેલી દિવાળી છે ને, જો અમારે બેસી ગઈ છે. જો હાય,
હાય કીધું ને હાય કીધું હાય
તો જો નવ્યા અમારે ફટાકડા લઈને બેસી ગઈ છે ને, ફટાકડા ફોડવાના છે અમારે બધાને. જો નહીં આટલા બધા ફટાકડા નવ્યાએ લીધા અમારે.
હાય કીધું હાય.
જો હા
લે લે.
હા તો જો ચાલો બહાર જઈને આપણે ફટાકડા ફોડવાના છે, તો તમે કન્ટિન્યુ બનાવી રહેજો. અલગ અલગ બધી વેરાયટી લીધી છે આપણે. જો અલગ અલગ બધી વેરાયટીઓ છે. હવે કોણ કેવું કેવા ફૂટે અલગ ફોડવાના ઓછા છે ને.
અને હારે હારે હું જ છું એટલે હું જ છું હારે હારે.
હમ આમાં જો અર્જુનભાઈ જો ફટાકડા ફોડવાના નહીં.
હા, મારા પૂરા કરી નાખ.
હા હમ તો ચાલો દિવાળી મનાવવાની છે. તમે દિવાળી મનાવતા હોય તો જરા કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો. ચાલો તો હવે બહાર જઈએ, આપણે સેલિબ્રેશન કરીએ ગ્રેટ દિવાળી. ચાલો તો નહીં જવાનું બહાર. ચાલો તો ફેમિલી જો તો દિવાળીનું સેલિબ્રેશન ચાલી રહ્યું છે ને જો પપ્પાએ હવે ઝાડવું હળગાવવાનું ચાલુ કર્યું. જો હા જો હા છે ને ભાઈ, જો સરસ મજાનું. જો આ બાજુ અમારે દિવાળીનું સેલિબ્રેશન ચાલી રહ્યું છે અને આપણે એક હળગાવી નાખી છે. આપણે થોડીક વાર પછી વારો છે, હવે અમારે અર્જુનનો વારો આવશે. ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. હે હમ ચાલો તો જો હવે અમારે અર્જુનભાઈનો વારો આવી ગયો છે ને અર્જુનભાઈ અમારે સરસ મજાનો પાછો અલગ પ્રકારનો ઓલો છે. જો જો ફૂલકંડી છે ને અલગ પ્રકારની, હલવાઈ ગયો હતો અહીંયા. હા, બાજુ દિવાળીનું ચાલે છે.
એટલે
તો જો ફેમિલી, હવે જો અમારો બાનો વારો આવી ગયો છે. રાખો નજીક રાખો હજી. હા હા, જો હા હા, જો જો, હા જો, છે ને, જો દિવાળીની મોજ ભાઈ.
ભાઈ એટલું થોડું ભીંજો.
જો હા હા, જો સરસ મજાનું દિવાળીનું સેલિબ્રેશન ચાલી રહ્યું છે. સરસ મજાનું દિવાળીનું સેલિબ્રેશન ચાલી રહ્યું છે. જો મમ્મીએ ફૂલઘણી હળગાવી છે. જો બાજુ ભાગું પણ છે અમારે દિવાળી સેલિબ્રેશન. હમ જો બધા સરસ મજાનું દિવાળીનું સેલિબ્રેશન ચાલે છે ને આપણે સેલિબ્રેશન કરીએ છીએ. તમે કરતા હોય જરા કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. જો જો ફેમિલી, તો હવે જો દાદા એને અર્જુને બંને, જો દાદા દીકરાએ, જો પપ્પાએ ફૂલઘણી હળગાવીને હવે જો અર્જુનનો વાર આવી ગયો.
આમ આમ કહું,
જો જો
આ કેમ હજે પૂરી નો
જો
મો આમ જો ચૂનો લગાડતે હે ને, મોટી હોય ને નાની કરે, કેમ કે હરિયો મોટો રાખે.
હમ ચાલો, તો જો સેલિબ્રેશન ચાલુ જ છે હજી. હજી નજીક રાખ. હા, જો ફેમિલી, જો અમારા આનો વારો આવી ગયો છે. જો મા દીકરી બંને, જો અરે વાહ, જો વાહ, જો જો સેલિબ્રેશન ચાલે છે ભાઈ. જો દિવાળી ફેમિલી, જો તો અમારા અર્જુનનો વારો આવી ગયો છે. હવે સરસ મજાનું ઝાડવું છે. જો વાહ, જો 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 ફેમિલી, અમારા બા જો હમ સકડી હળગાવે. જો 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 વાહ, જો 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 ફેમિલી, મા દીકરી બે ફૂલખંડી હળગાવે. જો ફેમિલી, અમારે હવે અર્જુનભાઈ ભમસકડી ફેરવે સરસ મજાની અલગ અલગ. જો હા, જો એ ભાગી એ હા, જો ખુશ થઈ ગયું.
દે
જો હા,
ધુમાડે ધુમાડા.
ચલો તો નવ્યાના પપ્પાનો વારો આવ્યો છે. ચલો તો એ ચકેડી જગાવી રહ્યા છે. જો જો, ચલો તો પૂરું થઈ ગયું.
ધુમાડે ધુમાડા કાઢી નાખ્યા જો.
ડ્રાઈવિંગ વીડી જેવી નથી. કાકા, પગમાં કઈ થાતું તું? હે કાકા, પગમાં બળતું તું?
તો ફેમિલી, જો સરસ મજાનું દિવાળીનું સેલિબ્રેશન ચાલી રહ્યું છે ને બધા આડાઅવળા અલગ અલગ બધા ફટાકડા ફોડે છે ને આપણે ફોડીશું ને થોડાક બાકી છે, બધાએ ફોડી લીધા છે. તો કન્ટિન્યુ થોડીક વાર બન્યા રહેજો, હજી તો રોકેટ ચડાવવાનું છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી, જો અમારે નવી આવે, જો ફૂલખંડી હળગાવી જો. એ ચલી એ હાય જો, હા હા જો.
જો જો સામે જો, જો પપ્પા બોલાવે. જો પાણીપુરી, જો જો જો, આમ કદે આમ કદે કદે જી વાહ,
બોલો વંદે માતરમ કી એ.
કીધું તું ને.
કાકા, પગમાં કઈ થાય હે? હે કાકા?
હલવાઈ ગયો હતો અહીંયા.
એ તો બોલ હામો ઉભો રહી જતા, આમ હામો.
આ મારે
દિવાળી સેલિબ્રેશન
એ
સેલિબ્રેશન ચાલે છે ને આપણે સેલિબ્રેશન કરીએ. તમે કરતા જરા કોમેન્ટ બોક્સ જણાવી દેજો. ફેમિલી, જુઓ તો અમારે જો આ રીતે હતું કે અમારે સરસ મજાનું દિવાળીનું સેલિબ્રેશન ને દિવાળીનું સેલિબ્રેશન હજી ફટાકડા ને એવું તો વધ્યું છે, પણ અમે પૂરું કરી દીધું છે કારણ કે ટાઈમ થઈ ગયો છે ને
બધે કરી નાખા.
થોડાક બાકી રાખ્યા તારી હાટું.
ઓકે.
તો જો કચરો કચરો થઈ ગયો છે, થોડોક સાફ કરવાનું ને એવું બધું છે. જો તો આવી રીતે હતું અમારે કંઈક નાનકડું એવું દિવાળીનું સેલિબ્રેશન. નવ્યાને આ વખતે પહેલી દિવાળી હતી એટલે થોડુંક સરસ મજાનું સેલિબ્રેશન કર્યું. તમે દિવાળીમાં કેટલા ફટાકડા ફોડે જરા કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો અને કેવી દિવાળી સેલિબ્રેશન કર્યું એ પણ જરા કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. અને ચેનલ ઉપર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને નાનકડી કોમેન્ટ કરી દેજો. તો મળશું જ આવા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ હર. Bye bye.
અને સફેદ દુપટ્ટા લેતા આવજો.